પ્રકાશના પર્વ દિવાળી નિમિત્તે amreli શહેર ભક્તિ અને ઝળહળતી રોશનીના રંગે રંગાયું છે. શહેરમાં ભક્તિ અને ઝળહળતી ડેકોરેટિવ રોશનીનો અનેરો સંગમ જોવા મળ્યો હતો. amreli શહેરના મંદિરોને રંગબેરંગી લાઇટ્સ અને ખાસ દીપમાળાથી શણગારવામાં આવતા અહીં પ્રકાશ પર્વનું દિવ્ય વાતાવરણ સર્જાતા જેનો અલૌકિક નજારો સામે આવ્યો છે. મંદિરોના શિખરોથી લઈને પરિસર સુધી રંગબેરંગી રોશની કરવામાં આવતા મંદિરો ઝગમગી ઉઠ્યા છે. તેવી જ રીતે શહેરની સરકારી ઇમારતો અને ખાનગી મોટી ઇમારતો અને શહેરની મુખ્ય બજારો અનેકવિધ રંગબેરંગી લાઇટોથી રોશનીથી ઝળહળી ઉઠી છે. રાત્રિના સમયે રોશનીના અલૌકિક દ્રશ્યો જોવા મળે છે. તેવી જ રીતે શહેરમાં ઘરે ઘરે ઓફિસોમાં દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા છે. શહેરમાં તેમજ સોસાયટીઓમાં આંગણામાં દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. amreli શહેરના નગરજનો રાત્રે રોશની જોઈ ભાવવિભોર થઈ રહ્યા છે.
હું કેતન ચાપાનેરી, આપ સબને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. ભગવાન બધાનું નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પસાર કરે તેવી અમારે ચાપાનેરી પરિવાર તરફથી સૌને શુભકામનાઓ.
અ, મારું નામ ફાલ્ગુની ચાપાનેરી છે. અ, દિવાળીની દરેકને હાર્દિક શુભકામનાઓ. દિવાળીમાં દીવાનું મહત્વ એ છે કે આપણા જીવનમાં દીવાની માફક હંમેશા રોશની, આપણું જીવન સદા પ્રજ્વલિત રહે અને ઘરે ઘરે દીવા પ્રગટાવવામાં આવે છે, જેથી આ પ્રકાશનું પર્વ છે. પ્રકાશના પર્વમાં ઓલ- અ, ઘરમાં હંમેશા અ, અંજવાળું આવે, લક્ષ્મીજીનું આગમન થાય એટલા માટે ઘરે ઘરે દીવા જલાવવામાં આવે છે. રામ ભગવાનની આજના દિવસે સ્વાગત અ, માટે આતુર સ્વાગતની આતુરતા માટે અ, દરેક ઘરે દીવાનું અ, દીવાથી શણગારવામાં આવે છે. દિવાળીનું મહત્વ છે દિવાળીની.